નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગોપાલ ટોકીઝથી રાજ ખેરવા જતો બિસ્માર રોડ છેલ્લા દોઢ વર્ષથી રોડ પરના દબાણને લઈને વિવાદિતમાં હતો. આ રોડનું આજરોજ કામ શરૂ થતાં લોકોમાં ખુશી. છેલ્લા બે વર્ષથી બોડેલી ગોપાલ ટોકીઝ રાજ ખેરવા જતા બિસ્માર બનેલા વિવાદિત રોડનું આજરોજ કામ શરૂ કરવામાં આવ્યું. ભારે વિવાદને લઈ છેલ્લા બે વર્ષથી રોડ બનાવવામાં આવતો ન હતો, જે આજરોજ અલીખેરવા ગ્રામ પંચાયત સરપંચ ગંગાબેન રાઠવા તેમજ બોડેલી સરપંચ કાર્તિક શાહ તેમજ અલીખેરવા ગ્રામ પંચાયતના તલાટી સ્મિતાબેન પટેલ, બોડેલી ટીડીઓ તેમજ શિવબાપુ તેમજ અજીતસિંહ લાકોડ તેમજ જિજ્ઞેશભાઈ ચોકસી તેમજ બોડેલી પોલીસ સ્ટેશનના P I H R Gamit, P S I જેવી પંગી અને બોડેલી પોલીસ સ્ટેશનનો સ્ટાફ હાજરીમાં કામ શરૂ કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવા સંજોગોને લઈ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રોડનું કામ શરૂ થતાં દોઢ વર્ષથી હાલાકી ભોગવતા સોસાયટીના રહીશોએ હાશકારો અનુભવ્યો હતો. Reporter Sheikh Soyab, B N News Gujarati, Bodeli.